ભોજન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. 1. વ્યક્તિએ બંને હાથ, પગ અને મોઢું ધોયા પછી ખોરાક લેવો જોઈએ. જે વ્યક્તિ આવું કરે છે તે લાંબુ જીવે છે. 2. જે માણસ ભીના પગે ખાય છે તે લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરે છે. 3. સૂકા પગ સાથે અને અંધારામાં ન ખાવું જોઈએ. 4. શાસ્ત્રોમાં મનુષ્ય માટે સવારે અને સાંજે બે જ વાર ભોજન કરવાનો નિયમ છે. વચ્ચે ખોરાક લેવાથી પદ્ધતિ જોવામાં આવતી નથી. આ નિયમોનું પાલન કરવાથી ઉપવાસનું ફળ મળે છે. 5. મનુષ્યનું એક વખતનું ભોજન એ દેવતાઓનો ભાગ છે. બીજી વખતનું ભોજન મનુષ્યનો ભાગ છે. ત્રીજી વખતનું ભોજન એ ભૂત પ્રેતનો ભાગ છે અને ચોથી વખતનું ભોજન એ દાનવોનો ભાગ છે. 6. સંધ્યા સમયે ભોજન ન લેવું જોઈએ. 7. ગૃહસ્થે પહેલાં દેવતાઓ, ઋષિઓ, અતિથિઓ, પૂર્વજો અને ઘરના દેવતાઓની પૂજા કરવી જોઈએ અને પછી પોતે ભોજન કરવું જોઈએ. 8. ભોજન હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને લેવું જોઈએ. પૂર્વ તરફ મુખ કરીને ભોજન કરવાથી વ્યક્તિનું આયુષ્ય વધે છે. દક્ષિણ તરફ મુખ રાખીને ખાવાથી પ્રેતત્વ મળે છે. પશ્ચિમ તરફ મુખ રાખીને ખાવાથી વ્યક્તિ બીમાર થાય છે અને ઉત્તર તરફ મુખ કરીને ખાવાથી આયુ અને ધન મળે છે. 9. ભોજન હંમેશા એકાંતમાં લેવું જોઈએ. 10. સ્નાન કર્યા વિના ખોરાક ન લેવો જોઈએ, પરંતુ પાણી, દૂધ, ફળો અને દવાઓનું સેવન સ્નાન કર્યા વિના પણ કરી શકાય છે. 11. તૂટેલા વાસણમાં ખોરાક ન ખાવો જોઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.